સુરતના ભેસ્તાનમાં બાળકોએ બે ભાઈઓ પર હુમલો કર્યો હતો, જેમાંથી એક ભાઈનું મોત નીપજ્યું છે, જ્યારે એક સારવાર હેઠળ છે. નજીવી બાબતે ઘરમાં ઘૂસી આ બાળકોએ એક યુવક સાથે મળી હુમલો કર્યો હતો. જોકે આ ઘટનાને પગલે લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં નજીવી બાબતે હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. અગાસી પર પાણીની ટાંકીમાં પેશાબ કરતા ઠપકો આપતા બાળકોએ બે ભાઈઓ પર હુમલો કર્યો હતો. મહિલા અને તેમના પતિ તેમજ દિયર પર ચાર બાળકો અને એક યુવકે મળી ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ ઘટનાને પગલે એક ઇસમનું મોત થઈ ગયું છે, જ્યારે એક વ્યક્તિ હજુ પણ સારવાર હેઠળ છે. આ મામલે ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક જ ચાર બાળ કિશોર આરોપીઓને ડિટેઇન કરી અને એક યુવક શોહેબ ખાનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 2/1/2026ના રોજ ભેસ્તાન તિરુપતિનગર બજરંગી બિલ્ડિંગ છે, કાલીપીચ રેલવે ફાટક પાસે આવેલી છે. ત્યાં ગઈકાલે સાંજે 5એક વાગ્યાના સુમારે આરોપી જે એક શોએબ રઈસ ખાન પઠાણ, એની ઉંમર છે 18 વર્ષ 11 માસ, તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર ફરિયાદીના ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા. તે વખતે એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળકે ફરિયાદીના પાણીના કેન ઉપર પેશાબ કરતા ફરિયાદી તથા અન્ય એક ભોગ બનનાર છે એનો જેઠ પતિ તથા મરણ જનાર એનો દિયર જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું તથા મુખ્ય આરોપી શોએબનો ઝઘડો થયેલો. મારામારી દરમિયાન મુખ્ય આરોપી શોએબે મરણ જનારને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી અને એક મર્ડરનો બનાવ બનાવ પામેલ. એની સૌપ્રથમ જાણ કંટ્રોલ રૂમમાં થતાં ભેસ્તાન પોલીસ, જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી, સ્થળ વિઝિટ કરેલી. મેં પણ જાતે સ્થળ વિઝિટ કરેલી સાંજે અને ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી. આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય જે કાયદાના સંઘર્ષ બાળકોને ડિટેન કરવામાં આવેલ છે અને તે વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S24 news, Surat.